લગ્નના બાર વર્ષ પછી ભગવાન દ્વારકાધીશના અને MADHUDEEP હોસ્પિટલના સાહેબ ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા અને હોસ્પિટલના સ્ટાફના આશીર્વાદથી બેવડાની બે લક્ષ્મીજીનું અવતરણ થયેલ છે, જે આજે આઠ મહિનાની થયેલ છે. બધાનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો કે ભગવાન દ્વારકાધીશની દયાથી આ કપલને MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં સારવાર લેવાથી પહેલાં જ પ્રયત્ને બે બાળકો જન્મ્યા છે, તંદુરસ્ત છે અને આઠ વર્ષના આઠ મહિનાના થઈ ગયા છે. મિત્રો, આ બતાવવાનું કારણ એ છે કે ઘણી વખત એવું પૂછાતું હોય છે કે આ બાળકો તંદુરસ્ત હોય છે કે નહીં, તો આ એમને મોકલેલો જ મેસેજ છે કે જેમાં એમના બંને બાળકો તંદુરસ્ત, હૃષ્ટપુષ્ટ, બુદ્ધિશાળી અને તેજવાન છે. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત તેત્રીસ હજાર રૂપિયામાં ટેસ્ટ ટ્યુબ બેબી એટલે કે આઈવીએફ દ્વારા બાળક રાખવાનો પ્રયત્ન કરી આપવામાં આવે છે. હોસ્પિટલમાં સંપૂર્ણ પારદર્શકતાથી, પ્રમાણિકતાથી અને વિશ્વના સૌથી સારામાં સારા જે બેસ્ટ ઇન્જેક્શન હોય, જેને રિકોમ્બિનન્ટ કહેવાય, કે બીજે જ્યાં અઢી ત્રણ ચાર લાખ રૂપિયામાં દેવાતા હોય છે, એ જ ઇન્જેક્શન તેત્રીસ હજાર રૂપિયામાં દેવામાં આવે છે. ડૉક્ટર રજિસ્ટર્ડ છે, એટલે કે એમબીબીએસ, એમએસ, એમ્બ્રિયોલોજિસ્ટ ફ્રાન્સ સીઆઈસી થી થયેલા છે. ઉપરાંત ડૉક્ટર પોતે છેલ્લા બે હજાર ને સાતથી ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ પોતે જાતે કરી રહ્યા છે. વિશ્વના શ્રેષ્ઠ સાધનો એટલે કે trigas incubator, C O two incubator, home pickup pump, stereo zoom, laminar flow અને ઇક્સી સાથે આ લેબ સુસજ્જ છે અને જ્યાં એક વસ્તુની જરૂર પડે ત્યાં આગળ ત્રણ ત્રણ સાધનો એમની પાસે છે. આજે જ સંપર્ક કરો MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ.